હાય મિત્રો, Smart gujarati education આપ તમામનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે સૌથી વધુ ક્ષેત્રફળવાળા રાજ્ય વિશે થોડીક માહિતી મેળવીશું. પહેલા નંબર પર Rajasthan આવે છે, જે ત્રણ લાખ બેતાલીસ હજાર બસો ઓગણચાલીસ ચોરસ કિલોમીટરમાં ફેલાયેલું છે. બીજા નંબર પર મધ્યપ્રદેશ, જે ત્રણ લાખ આઠ હજાર ચોરસ કિલોમીટરમાં પ્રસરેલું છે. ત્રણ નંબર પર Maharashtra, જે ત્રણ લાખ સાત હજાર સાતસો તેર કિલોમીટર ચોરસ કિલોમીટરમાં ફેલાયેલું છે. ચાર નંબર પર ઉત્તર પ્રદેશ આવે છે, જે બે લાખ ચાલીસ હજાર નવસો અઠ્ઠાવીસ ચોરસ કિલોમીટરમાં ફેલાયેલું છે. પાંચ નંબર પર Gujarat આવે છે, જે એક લાખ છન્નું હજાર જીરો ચોવીસ ચોરસ કિલોમીટરમાં પસરેલું છે.